Hello, good morning મિત્રો, રામ રામ બધાને.
good morning મિત્રો, રામ રામ.
તો સ્વાગત છે મિત્રો આજના નવા વ્લોગમાં આપ બધાનું. તો મિત્રો, સવાર સવારમાં અમે ચા નાસ્તો કરવા બેઠા છીએ અને બ્લોગની શરૂઆત અત્યારથી કરી દીધી છે. તો મિત્રો, આ બ્રજભાઈ પણ જો હાથમાં બિસ્કિટ લઈને બેઠા છે.
બિસ્કીટ ખાજે બિસ્કીટ.
શું કહે છે બેટા? તો બિસ્કિટ કે બધાને ગુડ મોર્નિંગ કે.
Good morning.
Good morning કે છે બેટા. જો આ એના અંદર જણા અટક જો. ગુડ મોર્નિંગ કે છે.
રામ રામ કહી દે.
રામ રામ કે.
રામ રામ કે.
રામ રામ કે બધા. નામ નામ બોલવું પડે બેટા. બોલો, રામ રામ કે.
રામ રામ કહી દે.
કે છે જો બિસ્કિટ બતાવે છે બધા.
બિસ્કીટ.
ચાલો કે બધા ચા પીવા ચાલો કે.
બધા ચા પીવા આવો એમ કહી દે.
જો એના ચાળા બધા. તો મિત્રો, આવી જાઓ તમે પણ ચા નાસ્તો કરવા માટે.
બિસ્કીટ ખાઈ લો.
તો મિત્રો, હું આજે ફરીથી ઘેર આવી ગયો તો ઘેર થોડું ટ્રેક્ટરનું કામ હતું, મગફળી વાવવાની થોડી બાકી છે અને કપાસમાં આંતરખેડ કરવાની હતી. તો મિત્રો, હું આવી ગયો છું ઘેરે. જો મિત્રો, આ ગાયો મસ્ત ઘાસ ખાઈ રહી છે જો. તો મિત્રો, આપણા ઘરના થોડું કામકાજ હતું ટ્રેક્ટરનું, થોડું મગફળીનું વાવેતર હજુ બાકી છે, તેના માટે આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ વાવવા માટે, બરાબર. તો તમને બતાવીએ પછી કઈ રીતનું વાવેતર કરીએ છીએ આપણે મગફળીનું. તો મિત્રો, આ મગફળીનું વાવેતર માટે મગફળીનું જે બિયારણ છે એને દવાવાળું કરી અને આપણે એકદમ તૈયાર મસ્ત કરી દીધું છે. અને આ મિત્રો જો બારમાસીનો છોડ. આ છે મિત્રો ચીની ગુલાબ, જે એક ગુલાબી છે અને એક છે સફેદ. કેટલું મસ્ત લાગે છે મિત્રો જુઓ. મિત્રો, બ્લોગની અંદર છેલ્લે સુધી બના રહેજો. મિત્રો, આપણે મગફળીનું વાવેતર ચાલુ કરી દીધું છે. તો ફાઇનલી મિત્રો, મગફળીનું વાવેતર થઈ ગયું. વાવી દીધું છે. આમાં થોડું પાણી આપવાનું છે. જમીન જ જોઈ. તો મિત્રો, હું આવી ગયો છું કપાસના ખેતરમાં. કપાસના ખેતરમાં મિત્રો ગઈકાલે જ અલગથી છોણિયું ખાતર નાખેલું હતું જોવા. તો એનું આપણા ટ્રેક્ટરથી કપાસ હળવાના છે, જેથી આ બધી માટી આવી જાય ખાતર ઉપર તો ખાતર તણાઈ ના જાય. એના માટે મિત્રો ટ્રેક્ટર પાસે આપણે થોડો જુગાડ કર્યો છે, તમે જુઓ.
આ રીતની થોડી વ્યવસ્થા કરી છે જેથી કપાસ સારી રીતે અળે છે આપણો. તો ચલો મિત્રો, ટ્રેક્ટર ચાલુ કરી દઈએ, પછી તમને બતાવું કે કેવું થાય છે. મિત્રો, આપણે જે જુગાડ કર્યો તો એની મદદથી આ રીતનું કપાસની અંદર ઓતરકેટ થાય છે. તમે જુઓ કેવું કામ થાય છે મિત્રો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો આ છે જમફળી, એની અંદર જમફળ આવેલા છે મસ્ત. મિત્રો, આ જમફળ જે છે અંદરથી એકદમ લાલ ટમેટા જેવો નીકળતો હોય છે. આ જોઈ લો જમફળ કેટલો મસ્ત દેખાય. તો મિત્રો, અમે વ્રજ અને સ્નેહલ બધા તૈયાર થઈ જાય છીએ અને જઈએ છીએ બજારમાં. જો વ્રજ આવે, વ્રજના થોડું હેરકટ કરાવવાનું છે અને થોડું બીજું પણ કામ છે બજારમાં. જો બજારમાં જવાનું ના પાડશે તો જઈશ બેટા આપણે લજુ પપોલી હું ખાવા જવાનું કે જે કે હા પપોલી.
પકોડી ખાવા. પકોડી કહી દે.
તો મિત્રો, વ્રજભાઈ પકોડીનું કહે છે પપોલી.
પછી આઈસ્ક્રીમ ખાવાની લઈ લો.
હા, ઓકે.
ઘોડા.
તો આપણા વ્રજભાઈ બેસી જાય છે હેરકટ કરાવવા માટે. જો તો આ રીતનું વ્રજભાઈનું હેરકટ થઈ રહ્યું છે મિત્રો, અને વ્રજભાઈ શાંતિથી બેઠા બેઠા હેરકટનો આનંદ લઈ રહ્યા છે. જોઈ લો, આજુબાજુ ડાફેરા મારી રહ્યા છે, કેવા બેઠા જો. તો વ્રજનું હેરકટ કરાવી અમે આવી ગયા છે પાણીપુરી ખાવા માટે. તો વ્રજભાઈ ખાઈ રહ્યા છે પાણીપુરી, અમે સ્નેહલને બે જણા પણ આવું ખાઈએ પાણીપુરી. તો મિત્રો, આજે તમે બધા પણ પાણીપુરી ખાવા માટે. મિત્રો, ફાઇનલી અમે બજારમાં જઈને આવી ગયા છીએ. તો સૌથી પહેલું કામ તો આપણું હતું વ્રજભાઈના હેર કટ કરાવવાનું. તો વ્રજભાઈના બાલ કપાઈ દીધા છે, હેર કટ કરાય મસ્ત વન સાઈડ ટાઈપ. તો મિત્રો, તમે જુઓ અને કોમેન્ટ કરજો કે વ્રજના હેર કટ તમને કેવા લાગે, એની નવી હેરસ્ટાઈલ. વ્રજ આમ જોજે બેટા, લાજો.
જો આ વ્રજનો નવી ગાડી લાયા
અને આ બજારમાંથી વ્રજભાઈની ગાડી લાયા, આ લાયા પોપટ કહેતા હતા વ્રજભાઈ, તોતા તોતા કરતા હતા મેં તોતા. અને બીજું થોડી ઘણી ખરીદી કરી દીધી છે મિત્રો બજારમાંથી.
મેં તો વ્રજભાઈને કંપાસ લાયા, બરાબર.
એમનો કંપાસ લાવી દીધો છે અને આ બધું થોડું થોડું અમે.
પેલું મસ્ત પણ દેખાય છે મિત્રો. આ બધું અમે લાવી દીધું છે બજારમાંથી થોડું થોડું.
વજુ, તું બેઠો તો બાલ જેવા કપાયા બતાવજે. તું નાઈન રેડી થઈ ગયો? તાર બાલ જેવા કપાયા, બેઠો થજે, હું જોઉં. મસ્ત, પણ તું બેઠો જ થા, મન તો બતાય પાછળથી. મસ્ત કાપ્યા એ તો બરાબર છે, પણ મન જોવા દે. બેઠો થા, બેઠો થા. અલે ગોડા, મસ્ત કાપ્યા છે ને. લે, ઓહો હો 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 હો, સરસ કાપ્યા છે ને. ઓહો હો હો, જબ્બર લાગે છે ને ભાઈ. તો એ વિમાન ફેંકી દીધું છૂટતું. અને ભાઈની નવી ગાડી લાયા છે જોવા. વિમાને તોડ દેવાનું, ગાડી તોડ દેવાની, બધો રમકડો તોડ દેવાનો, કશું રાખવાનું ના. હો, શું જોઈશું?
કાલે છે ચોકો એવું કાલ તો બેટા મચ્છી કાલતો તો કોના જોલે પપ્પી જોલે બહાર જઉં હું? હા, હું જતો રહું બહાર. તને શું થયું છે? તને ખુખું થયું છે? એવું થયું છે ભાઈ? જો આ Vraj ગપ્પો મારે છે, નાટક કરી રહ્યો છે કે આજે ખુખું થયું છે. શું થયું છે ભાઈ દીકુનું ભાઈ? જો હશે છે, શું થયું છે બેટા? જો એના ડ્રામા જુઓ તમે ખાલી. ખાવા છે ને શેઠ મોબાઈલ જોતો પકડતા આવડી છે ફોન? તો મિત્રો આ વ્રજભાઈને આજે જ ફોન પકડતા આવડે બે હાથે અને પકડીને કાર્ટૂન જોવા મંડાઈ ગયા છે. જુઓ ઊંઘવાની સ્ટાઇલ બાઇલ બરાબર છે ને એમની, જોઈ લો તમે. મજા આવે છે? હું જોઉં છું બેટા તું લજુ, હું જોઉં છું?
તો ચલો મિત્રો, જમવાનું થઈ ગયું છે. બટાકાનું શાક બનાવ્યું છે અને રોટલી, છાશ, બધા જમવા આવી છે. અને જમવામાં પોપટ આવી છે, બરાબર? આ છૂટો આવ્યો છે, Vrajને ફેંક્યો છે.
તો મિત્રો આવી જાઓ બધા જમવા માટે. અમે બેસી જાય છે જમવા માટે અને આ બાજુ ચાલી રહી છે વ્રજભાઈની મસ્તી. Vraj કહી દે બધા જમવા આવે એવું કહી દે. આ જો રમકડા હજી તો આજે લાવ્યા છીએ અમે અને પસાડવાનું ચાલુ છે.
એ હાલ ગાડી લાયા છૂટી એ જઈ.
બધા આવી જાઓ જમવા એમ કે બેટા લજુ કે આ બધા પપ્પા વાત નવી સિસ્ટમનો પણ આ ઊંઘી ઊંઘી જમવાની એક સિસ્ટમ નવી અપડેટ થઈ છે. તો તમને ભૂખ લાગે તો આ રીતે તમે પણ ટ્રાય કરજો ઊંઘીને જમવાનું, બરાબર? જોઈ લો ખાલી. એ લજુ
એ Vraj
કે છે બધાને કે આવી જાઓ ખાવા, આવી જાઓ કે તાતી ખાવા ચાલો. આ પોપટને કંઈક પૈસો જુદો થઈ જાય છે, રાજા આવે છે. રાધે લ્યા જોજે આ પોપટ મરી ગયા.
હજી હાલ લાયા છે.
આ પોપટનો અત્યાચાર થઈ રહ્યો છે પોપટ ઉપર.